વડોદરા શહેરમાં મહિલાઓને સન્માનિત કરવા ગુજરાત એમ્પ્લોયર્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા શક્તિ નામના ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત એમ્પ્લોયર્સ ઓર્ગેનાઇઝેશન છેલ્લા પિસ્તાળીસ વર્ષોથી કામદાર ઔદ્યોગિક સંસ્થાઓ અને સરકાર સાથે રહીને સારા ઔદ્યોગિક સંબંધો જળવાય રહે તે માટે દરેક દિશામાં પ્રયત્નો કરે છે સાથે સાથે ગુજરાત એમ્પ્લોયર્સ ઓર્ગેનાઇઝેશન સરકારની યોજનાઓ કામદારોના પ્રશ્નો ઉદ્યોગોના પ્રશ્નો સાથે બેસીને નિરાકરણ લાવવા માટે પ્રયત્નશીલ છે ગુજરાત એમ્પ્લોયર્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી શક્તિ પ્રોગ્રામનું આયોજન કરાય છે જે અંતર્ગત આ વર્ષે પણ શક્તિ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ મહિલાઓ સશક્ત બને સમાજમાં ઉન્નતિ મેળવે તેમના આત્મવિશ્વાસમાં વધારો થાય અને તેમને આ તેમના અધિકારો વિશેની જાગૃતતા કેળવવાનો છે ત્યારે વડોદરા શહેરમાં ગુજરાત એમ્પ્લોયર્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા શક્તિ નામના ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં નીરજ પટેલ ડાયરેક્ટર અમિતા એક્સ આર્મી ઓફિસર અને ટેડેક્સ સ્પીકર મેજર વંદના શર્મા ધ ઇન્ટરનેશનલ સેન્ટર ફોર એન્ટરપ્રિન્યરશીપ અને કરિયર ડેવલપમેન્ટ અમદાવાદના ફાઉન્ડર અને ચેરપર્સન ડોક્ટર હિના શાહ ઇન્ડિયન રીહેબિલિટેશન ફી સાયકોલોજીસ્ટ અને સારથી ટ્રસ્ટના ફાઉન્ડર ડોક્ટર કીર્તિ ભારતી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત કાર્યક્રમમાં પેનલિસ્ટ તરીકે

और सभी जितनी भी यहाँ पे महिलाएं थीं उनको मैंने बताया कि जेंडर हमारे रास्ते में नहीं आता है अगर हम बहुत काबिल हैं और मैंने जब मैं 1999 में लद्दाख में पोस्टेड थी तो कारगिल के युद्ध में हिस्सा लिया मेरा नाम इतिहास की किताबों में उसके लिए शामिल हुआ और इसके कारण आज भी लोग मुझे आ, वो सारे कहानियाँ सुनाने के लिए बताते हैं मुझे बहुत अच्छा लगता है ये बताते हुए कि आज सेना में महिलाएं बहुत आगे बढ़ चुकी हैं और वो इसीलिए कि हमारे जैसे जो सोल्जर्स थे वेमेन ऑफिसर्स थे उन्होंने जो उस टाइम पे कंट्रीब्यूशन दिया उसके कारण आज हम इस जगह पहुँचे हैं कि वो एक फुल करियर बन चुका है तो ये सब चीज़ें हम जितना लोगों के साथ में शेयर करेंगे उतना ही सोसाइटी में इंस्पिरेशन बढ़ता है और ये मेरी छोटी सी कोशिश है मैंने अपने सेना के एक्सपीरियंस के बारे में शेयर किया और मैंने अपने कॉरपोरेट एक्सपीरियंस के बारे में भी शेयर किया मुझे बहुत अच्छा लगा आई थिंक जी को इस तरह के प्रोग्राम करते रहना चाहिए और इससे लोगों में बहुत सारा इंस्पिरेशन बढ़ता है आ, ये यात्रा बहुत शानदार रही आ, सिर्फ बाल विवाह रुकवाए ही नहीं जिन बच्चियों का बाल विवाह हो चुका था उन बच्चियों को बाल विवाह की बेड़ियों से आज़ाद करवाया एक ऐसा सल्यूशन पूरे देश में दिया कि बाल विवाह में रहने की जरूरत नहीं है बाल विवाह में शोषित होने की जरूरत नहीं है इस अंधेरे कमरे से बाहर निकला जा सकता है और बाल विवाह की बेड़ियाँ तोड़ी जा सकती हैं तो जब बच्चियाँ उन बाल विवाह के शोषण से बाहर निकली और उनको एक नई जिंदगी मिली है तो वो जो मुस्कान बिखेरी है वो अपने आप में सबसे बड़ा अचीवमेंट है એક હજારો બચ્ચીઓ કે પાસ એક ઓપ્શન હોય કે ઉલ વિવાહમાં કેદ રહેત નહીં બેડીઓ તોડા તોડાકતા બહાર નીકળા જા સકતા અહીંયા જીઓના માં આવ્યા છે જ્યાં મોર ધન થ્રી હંડ્રેડ વુમેન બધા ભેગા થયા છે અને ઇટ ઇઝ ઓલ અબાઉટ સેલિબ્રેટિંગ વુમેન એમ્પાવરમેન્ટ અમે અમારી સ્ટોરી દ્વારા પણ કંઈક કહીને અગર કોઈકની લાઈફમાં થોડોક ચેન્જ લાવી શકે એનો એક આ પ્રયાસ છે પણ અહીંયા આવીને ઇવન અમે લોકો પણ ઘણું ઇન્સ્પિરેશન લઈ રહ્યા છે સો થેન્ક યુ સો મચ ફોર પ્રોવાઇડિંગ ધીસ પ્લેટફોર્મ અમને પણ બીજી બહેનોને પણ થેન્ક યુ ગુજરાત એમ્પ્લોયર્સ ઓર્ગેનાઇઝેશન એક પિસ્તાલીસ વર્ષ જૂની સંસ્થા છે જે બરોડાના લીડિંગ ઇન્ડસ્ટ્રીઅલિસ્ટે ચાલુ કરેલી અને એનું મેઇન હેતુ છે કે એમ્પ્લોયર્સ અને એમ્પ્લોયીઝ બધા સાથે રહીને કામ કરે એકબીજાની સાથે પ્રોબ્લેમ હોય તો ગવર્મેન્ટ સાથે રહીને સોલ્વ કરે અને આગળ વધે એના માટે અમે લોકો આવા ઘણા ઇવેન્ટ કરી રહ્યા છે જેવું કે એચઆર કોન્ફરન્સ આઈઆર કોન્ફરન્સ એવોર્ડ્સ છે બીજા પ્રોગ્રામ્સ એમ્પ્લોઈઝ માટે ટ્રેનિંગ પ્રોગ્રામ્સ કરીએ છીએ ગવર્મેન્ટ લાયજનિંગ કરીએ છીએ અને આજનો પ્રોગ્રામ છે શક્તિ જે વિમેન્સ એમ્પાવરમેન્ટ માટે છે જેમાં લીડિંગ વિમેન જે સમાજ માટે કામ કરે છે દેશ માટે કામ કરે છે એમને બોલાવવામાં આવે છે એ લોકો એમની સ્ટોરી અહીંયા સંભળાવે છે એમનો જર્ની આખી બતાવે છે જેનાથી બીજા લોકોને પાર્ટિસિપેન્ટને એક ઇન્સ્પિરેશન મળે કે લોકો બી લાઈફ માં આગળ વધી શકે આ રીતે અને આ ચોથી વાર અમે કરી રહ્યા છે અને ઘણો સાથ મળ્યો છે અમને અને પાર્ટિસિપન્ટ સારા છે સ્પીકર બી સારા આવે છે એટલે અમને ઘણો આનંદ છે કે બરોડામાં અમે આવો પ્રોગ્રામ કરી શકીએ છીએ સમાચારોના સતત અપડેટ માટે TNN News ને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook Instagram અને Twitter ઉપર